ઓમ હમ હનુમંતે નમો નમઃ. Tapobhumi gujarat સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોને કુશાગ્રના નમસ્કાર. દર્શકો, આ કાર્યક્રમમાં પ્રત્યેક દિન પ્રમાણે ભક્તિના માર્ગ પર આપણે આગળ વધીએ છીએ અને આજે શનિવારે વીર બજરંગી અને પવનસુત હનુમાનજીની આપણે આરાધના કરતા હોઈએ છીએ. ત્યારે આજે આપને લઈ જઈશું ગાંધીનગરમાં બિરાજેલા પ્રભા હનુમાનજીની શરણે. પરંતુ કાર્યક્રમની શરૂઆતમાં કરી લઈએ દિવ્ય આરતી દર્શન.
જય કપિ બળવંતા, ઓમ જય કપિ બળવંતા, સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા. પ્રૌઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, અસુર રિપુ મદ ગંજન, ભય સંકટ હારી. ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંપે, હનુમંત હાક સુણીને થર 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 કંપે. રઘુવીર સહાય ઓળંગ્યો સાગર અતિ ભારી, સીતા શોધ લે આયે કપિ લંકા જારી.
રામ ચરણ રતિદાયક શરણાગત ત્રાતા. પ્રેમાનંદ કહે હનુમંત, વાંછિત ફલદાતા. જય કપિ બળવંતા, ઓમ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા.
તો સાચા મનથી કરવામાં આવેલી આરતીથી પ્રભુ તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે અને આપણે પણ દિવ્ય આરતીના દર્શન કરીને તેમના આશીષ મેળવી લીધા.